એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લોલમ લોલ ચાલી રહ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો ડોક્ટરો નહીં પણ ભુવા હવે દર્દીઓને સાજા કરશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વેન્ટિલેટર પર રહેલા દર્દી પર ભુવાએ વિધિ કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. હોસ્પિટલ તંત્રની બેદરકારીથી ભુવો વિધિ કરવા આઈસીયુ સુધી પહોંચી ગયો. જડબેસલાક સિક્યુરિટી વચ્ચે ભુવો આઈસીયુ વોર્ડ સુધી કેવી રીતે પહોંચ્યો તે સૌથી મોટો સવાલ છે. આઈસીયુ વોર્ડ સુધી પહોંચવું લોકોને સાત કોઠા વીંધવા જેવી વાત છે, છતાં ભુવો બેરોકટોક ત્યાં પહોંચી ગયો. વિધિ કર્યા બાદ દર્દી સાજો થઈ ઘરે પહોંચ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. સંવાદદાતા જતીન આપણી સાથે જોડાયા છે. જતીન, એક તો સિવિલમાં જ્યારે આપણે કામ માટે જવું હોય તો કેટલાય ધક્કા ખાવા પડે છે, પરંતુ અહીંયા ભુવાને ભુવાગીરી કરવા માટે, વિધિ કરવા માટે આસાનીથી આઈસીયુ વોર્ડ સુધીનો રસ્તો મળી જાય છે.
બિલકુલ, સિવિલ હોસ્પિટલમાં જ્યારે મીડિયાને પ્રવેશ મેળવવો હોય અથવા અન્ય નાગરિકોને પ્રવેશ મેળવવો હોય ત્યારે સિવિલ હોસ્પિટલના સત્તાધીશો લાલ ગુમ આંખો કરતા હોય છે. ત્યારે એક વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સિવિલ હોસ્પિટલમાં ભુવાઓ જે છે તે ટ્રીટમેન્ટ માટે જાય છે અને આઈસીયુમાં રહેલા દર્દીને તેઓ વિધિ કરીને સાજા કર્યા હોવાનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે. મહત્વની વાત છે કે ડોક્ટરની દવાથી નહીં પરંતુ ભુવાની વિધિથી દર્દી સાજા થયા હોવાનો દાવો જે છે તે કરવામાં આવી રહ્યો છે. વેન્ટિલેટર પર રહેલા દર્દીને ભુવા દ્વારા ટ્રીટમેન્ટ કરવામાં આવી અને તે સાજો થયા હોવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે. એના સૌથી મહત્વની વાત છે કે સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે કોઈ પણ દર્દીને સારવાર માટે જતા હોય છે ત્યારે દસથી બાર જગ્યાએ ધક્કા ખાવા પડતા હોય છે. તેમજ સિવિલ હોસ્પિટલના જે સિક્યુરિટી ગાર્ડ છે જે તે મિસબિહેવ પણ કરતા હોય છે, ધક્કામુક્કી કરતા હોય છે ને કોઈને પ્રવેશ આપવામાં નથી આવતો. સાથે જ મીડિયા કર્મીઓ પણ જ્યારે કવરેજ માટે જતા હોય છે ત્યારે તેઓએ કોઈ પણ જગ્યાના કવરેજ માટે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની પરવાનગી લેવાની હોય છે, પરંતુ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જે છે તે કહી શકાય કે ભુવાઓ પર ખુલ્લા દિલના છે. ભુવાઓને બે ઝીઝક એન્ટ્રી આપી રહ્યા છે, તમામ પ્રકારની સુવિધાઓ જે છે તે આપી રહ્યા છે. કારણ કે મીડિયા કર્મીઓને જયારે કવરેજ માટે જવું હોય છે ત્યારે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના પરમિશનની જરૂર હોય છે, ત્યારે ભુવાઓ તેમની વિધિ કરવા માટે જતા હોય છે, તેમને કોઈ પણ પ્રકારની પરવાનગી લેવાની થતી નથી અને તેઓને આસાનીથી કહી શકાય કે ટ્રીટમેન્ટ જે છે તે વિધિ કરવાની હોય છે તે વિધિ પણ કરી રહ્યા છે. જી
જતીન, આ જે દર્દી છે એ કયા વોર્ડનો દર્દી હતો અને કેવી રીતે આ ભુવો ત્યાં પહોંચ્યો અને તેણે જે સારવાર કરી, આખો વિડીયો પણ સામે આવ્યો છે, તો કોઈએ શું આ દેખ્યું નહીં અને કોઈએ રોકવાનો પણ પ્રયત્ન ના કર્યો?
બિલકુલ હિના, હાલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાતચીત થઈ ટેલિફોનિક, તેઓ જણાવ્યું કે તેઓ હાલ બહાર છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ ઉભો થઈ રહ્યો છે કે સિવિલ હોસ્પિટલની અંદર આ પ્રકારની ઘટના ઘટી રહી છે, ભુવા એન્ટ્રી લઈ રહ્યા છે, ભુવા સારવાર કરી રહ્યા છે. આ વિડીયો જે છે એ થોડાક સમય પહેલાનો જ વિડીયો છે, પણ સૌથી મહત્વની વાત એ છે કે આ વિડીયોમાં ભુવા જે વિધિ કરી રહ્યા છે તે વિધિ કરી રહ્યા દરમિયાન સિવિલ હોસ્પિટલના કોઈ સિક્યુરિટી ગાર્ડ અથવા તો કોઈ પણ ડોક્ટર અથવા સ્ટાફ નર્સ દ્વારા પણ કોઈ પણ પ્રકારના રોકવામાં નથી આવ્યા. મહત્વની વાત એ છે કે જે પ્રમાણે આ વિડીયો વાયરલ થયો અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પોતાનો લૂલો બચાવ તો કરશે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે આ વિડીયો બનાવવામાં આવ્યો ત્યારે, વિધિ કરવામાં આવી ત્યારે સિવિલ હોસ્પિટલના સ્ટાફ અથવા સિક્યુરિટી ગાર્ડ દ્વારા તેમને કેમ રોકવામાં ના આવ્યા, તે સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. આ વિડીયો આઈસીયુ જે ટ્રોમા સેન્ટરની ઉપર ત્રીજે માળ થર્ડ ફ્લોર પર આવેલ આઈસીયુ છે તેનો વિડીયો છે. આઈસીયુ ની અંદર ભુવા જાય છે અને વિધિ કરે છે. આ પ્રકારનો સિવિલ હોસ્પિટલનો બનાવ બનો તે કયા પ્રકારે છે તે જોવું રહ્યું.
જતીન, વાત એવી પણ સામે આવી છે કે દર્દી આ વિધિ કર્યા બાદ દર્દી સાજો થઈ જાય છે, ઘરે પાછો ફરે છે અને આ ભુવાનું ત્યાં સ્વાગત પણ કરવામાં આવે છે. એ સાજા થઈ ગયા એ વાત કોણે કરી? દર્દી પોતે કરે છે કે તેમના સગાવાલા કરે છે?
બિલકુલ, હાલ દર્દીની કયા પ્રકારની પરિસ્થિતિ છે તે હજી સુધી કોઈ પણ પ્રકારે કન્ફર્મ નથી આવ્યું, પરંતુ આ ભુવાના વિડીયો સોશિયલ મીડિયામાં જે મૂકવામાં આવ્યો છે તેની પરથી તમામ લોકો કહી રહ્યા છે અને સગા સંબંધીઓ પણ કહી રહ્યા છે કે આ ભુવાએ જે પણ તાંત્રિક વિધિ કરી છે તે વિધિના બાદ જ દર્દીનો યોગ્ય રીતે બચાવ કરવામાં આવ્યો છે. યોગ્ય આ વિધિ કર્યા બાદ દર્દીની તબિયતમાં સુધારો આવ્યો છે તેવું દર્દીઓના સગા તેમજ આ વિડીયો પરથી લોકો કહી રહ્યા છે. હજુ સુધી તે પુષ્ટિ નથી થઈ કે આ વિડીયો વિડીયો પરથી દર્દી સાજું થયું છે કે ડોક્ટરની દવાથી હજુ પુષ્ટિ થઈ નથી. પણ સૌથી મહત્વની વાત એ છે કે જે પ્રમાણે આ વિડીયો વાયરલ થયો, સિવિલ હોસ્પિટલની અંદર જઈને ટ્રીટમેન્ટ કરી અને દર્દીની તબિયત સુધારામાં આવી હોય તેવું સ્વજનો કહી રહ્યા છે અને વિડીયોમાં દેખાઈ રહ્યું છે.
જતીન, અહીંયા તો કંકુ પગલા પણ પાડવામાં આવે છે. વિધિ થયા બાદ જ્યારે સાજા થઈને પાછા ફરે છે એવું કહેવામાં આવે છે, એ પછી આ દર્દી સાથે જે સાજા થઈ ગયા છે અથવા તેમના ઘરના કોઈ સભ્ય સાથે વાતચીત થઈ છે તમારી?
બિલકુલ, તે કહી શકાય કે તેમના સ્વજનો હાલ કોઈ પણ મીડિયાના કોન્ટેક્ટમાં નથી. સ્વજનોને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સિવિલ હોસ્પિટલની અંદર જે ડિસ્ચાર્જ કર્યા બાદ તેઓને કંકુ પગલાથી પોતાના ઘરે લઈ જવામાં આવે છે તે પ્રકારની પણ વિડીયો સામે આવી રહી છે. એટલે ખાસ કરીને જે સંપૂર્ણ મામલો છે તે મામલે સિવિલ હોસ્પિટલ તંત્ર કોઈ પણ પ્રકારે હાલ બોલવા તૈયાર નથી. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ટેલિફોનિક વાતચીત કર્યું ને કે હું હમણાં થોડીક વાર બહાર છું, એટલે આ સમગ્ર પ્રકારની ટ્રીટમેન્ટ કરવામાં આવી છતાંય, વિધિ કરવામાં આવી છતાંય સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જે છે તે હજી સુધી કોઈ બોલવા તૈયાર નથી.
જતીન, સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે કોઈ વાતચીત થઈ છે ખરા બાબતે? કારણ કે આ રીતે જો ભુવા અચાનક પહોંચી જતા હોય હોસ્પિટલમાં, દર્દી ત્યારે જાય છે કે જ્યારે ક્રિટિકલ કન્ડિશનમાં હોય ને ત્યાં એની યોગ્ય સારવાર થાય ને તે સાજો થાય, પરંતુ અહીંયા હોસ્પિટલમાં ભુવા સારવાર કરી રહ્યા છે, સુપ્રિન્ટેન્ડન્ટ સાથે કોઈ વાત?
સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત થઈ, તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે હું અત્યારે તો મિટિંગમાં છું, તો ગુજરાત અમદાવાદની બહાર આવેલા છું. આ મામલે તેઓએ જગદીશ પંચા જગદીશ સોલંકી જે આરએમઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ આ મામલે બોલવા જ તૈયાર નથી તે પ્રકારની વાત જે છે તે સામે આવી રહી છે. સૌથી મહત્વની વાત એ રહે છે કે જ્યારે સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, દર્દીઓનો જો પાસ ના હોય તો તેમને એન્ટ્રી જે છે તે કરવામાં નથી આવતી, પરંતુ હાલ કહી શકાય કે જે પ્રકારના બનાવો બન્યા છે ત્યારબાદ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ તો હાજર નથી, પરંતુ એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ જે તેઓ પણ વાતચીત કરવા માટે તૈયાર નથી. એટલે સમગ્ર મામલે મીડિયા તપાસ કરી રહી છે, પોલીસ તપાસ કરવામાં આવે તે પ્રકારની ખાતરી જે છે તે આપવામાં આવી રહી છે.
જી બિલકુલ જતીન, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા એક ક્રિટિકલ કન્ડિશનમાં એક દર્દી જોવા મળી રહ્યા છે, આઈસીયુ વોર્ડમાં છે અને સારવાર તેમની ચાલી રહી છે, પરંતુ અહીંયા ભુવાની મદદ લેવામાં આવે છે. ભુવો અહીંયા આઈસીયુ વોર્ડ સુધી પહોંચી જાય છે. જે સામાન્ય માણસ કે પછી તમારા ઘરનું કોઈ વ્યક્તિ આઈસીયુમાં હોય ને ત્યાં સુધી પહોંચવું હોય તો પણ મુશ્કેલ થઈ જતું હોય છે, પણ અહીંયા એક ભુવો તાંત્રિક વિધિ કરવા માટે ત્યાં આસાનીથી પહોંચી જાય છે. સિક્યુરિટી ગાર્ડ હોય છે પણ છતાં તેમને કોઈ રોકતું નથી અને આ ઘટનાને લઈને અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જે પ્રકારની ઘટના અત્યારે સામે આવી છે, જો કે આ સવાલો જે છે એ પ્રમાણે વાત કરીએ તો સિવિલ આઈસીયુમાં કોણે ભુવાને વિધિ કરવાની મંજૂરી આપી? વેન્ટિલેટર પર રહેલા દર્દીની શા માટે ભુવા દ્વારા વિધિ કરવામાં આવી? જો વિડીયો સાચો હોય તો ક્યારે જવાબદાર લોકો સામે પગલાં લેવાશે? કારણ કે અહીંયા આસાનીથી ભુવો આઈસીયુ વોર્ડ સુધી પહોંચી જાય તે ખરેખર સવાલ સૌથી મોટો બની રહ્યો છે. આવી ઘટના બનતી અટકાવવા શું કડક પગલાં લેવામાં આવશે? તંત્રના કોઈ અધિકારીની મિલીભગત છે કે પછી હાથ તાળી? તો સહયોગી કામેશ પણ આપણી સાથે જોડાયા છે. કામેશ, એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. અહીંયા સારવાર માટે દર્દી હોસ્પિટલમાં છે પણ મદદ ભુવાની લેવામાં આવી રહી છે અને હોસ્પિટલમાં બેરોક ટોક ભુવાને અંદર એન્ટ્રી મળી જાય છે.
બિલકુલ હિના, આપને જણાવી દઉં કે ગુજરાતમાં તો હવે જાણે ભુવા રાજ ચાલશે, ભુવાથી તંત્ર મંત્રથી જ જાણે લોકો સાજા થઈ જશે એવો એવી બાબતને કહી શકાય કે એ બાબતને લઈને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને આ વિડીયો જ વાયરલ થતા અત્યારે ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. મહત્વની વાત એ છે કે કોઈ ભુવા રાજથી કોઈ સાજું નથી થવાનું, કોઈ તંત્ર મંત્રથી કોઈ વેન્ટિલેટર ઉપરથી બેઠું નથી થવાનું, કારણ કે ભુવો ભુવાનું બોલે, વૈદ વૈદનું બોલે અને ડોક્ટર ડોક્ટરનું બોલે. ખરેખરમાં દર્દીને જે ટ્રીટમેન્ટ મળવી જોઈએ તે યોગ્ય પ્રકારે વૈજ્ઞાનિક ધોરણે જે સારવાર થવી જોઈએ તે પ્રમાણેની તેને ટ્રીટમેન્ટ મળે ને તે પ્રમાણે દર્દી સાજું થતું હોય છે. હાલનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ને એ વિડીયોને લઈને વાત કરવામાં આવે તો એક સોશિયલ મીડિયામાં આ જે વિડીયો વાયરલ થયો ને એ વિડીયોમાં વાત કરવામાં આવે તો એક ભુવાજીએ જાણે પોતાના સોશિયલ મીડિયા થકી પબ્લિસિટી કરવાના આશયથી જાણે કોઈક વ્યક્તિ દ્વારા આ વિડીયો ઉતારાયો હોય તે બાબતને પણ નકારી શકાય તેમ નથી.
પણ કામેશ, અહીંયા બે વિડીયો સામે આવ્યા છે. એક ક્રિટિકલ કન્ડિશનમાં દર્દી છે અને ત્યારબાદ જે વિધિ કરવામાં આવે છે એનો આખો વિડીયો પણ બનાવ્યો છે અને એ વિધિ બાદ દર્દી સાજો થઈ જાય છે અને એના ઘરે એનું સ્વાગત પણ કરાય છે.
બિલકુલ અહીંના હું એ જ કહી રહ્યો છું કે આ જે વિડીયો જે છે એ માત્ર પબ્લિસિટીના સ્ટંટથી બનાવવામાં આવ્યો હોય તે આશંકાને પણ નકારી શકાય તેમ નથી, કારણ કે આ વિડીયોમાં પહેલા વિડીયોની જો વાત કરવામાં આવે તો જોઈ શકાય છે કે ભુવાજી ચાલતા ચાલતા હોસ્પિટલમાં જાય છે, આઈસીયુમાં પહોંચે છે, દર્દી પાસે જાય છે, માથામાં ગોળ ગોળ હાથ ફેરવે છે, તંત્ર મંત્ર કરે છે.
હમ જી
અને બીજો વિડીયો જોવામાં આવે તો જાણે તંત્ર મંત્ર બાદ દર્દી સાજો થઈ ગયો, ભુવાજીના તો જાણે કંકુ પગલા કરવામાં આવે, ભુવાજીની આરતી ઉતારવામાં આવે અને તેને લઈને કહી શકાય કે આખો સ્ટન્ટ એક જાતનો હોય, પબ્લિસિટી માટેનો સ્ટન્ટ હોય તે બાબતને પણ નકારી શકાય નહીં.
જી જી
વાત જે હોય તે, પરંતુ સવાલ અહીંયા એ પેદા થાય છે કે સિવિલ હોસ્પિટલ જે પ્રસિદ્ધ અમદાવાદની સુપ્રસિદ્ધ હોસ્પિટલ છે જ્યાં લોકો જતા હોય છે અને છતાં પણ કહી શકાય કે કોની રહેમ રાહે આ બધું કૌભાંડ ચાલી રહ્યું છે, કોની રાહે આ ભુવાને આઈસીયુમાં એન્ટ્રી મળી એ સૌથી મોટો સવાલ છે અને જેને લઈને કહી શકાય કે અનેક દર્દીઓની સુરક્ષા સામે પણ સવાલ પેદા થઈ રહ્યા છે.
જી બિલકુલ જી જી જી
જી.
બિલકુલ બિલકુલ કામેશ, જોડા માટે.